એક દીકરો પરણીને ઘરમાં આવ્યો, વહુને લાવ્યો, પરિવાર સરસ રીતે ચાલતો હતો, પણ એ દીકરાની મમ્મી એટલે કે પેલી દીકરીની સાસુ, એના ચહેરા ઉપરનો આનંદ અદ્રશ્ય થવા માંડ્યો દિવસે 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 દિવસે. ત્રણ ચાર મહિના ગયા, એ બેનના પતિને ખ્યાલ આવ્યો કે મારી ઘરવાળીના ચહેરા ઉપરનો આનંદ વયો ગયો, દીકરાને પરણાવ્યો, ઘરમાં વહુ આવી, કામમાં પણ મદદ થાય છે, અને તોય આના ચહેરાનો આનંદ વયો ગયો. એટલે એક દિવસે ભાઈ પોતાની પત્ની જોડે બેઠા ને એની પત્નીને એવું કહ્યું કે મને એવું લાગે છે જ્યારથી આપણો દીકરો પરણી અને વહુ ઘરે આવીને તારા ચહેરા પરનો આનંદ જતો રહ્યો છે, આ સાચું? એટલે પેલા બેન તરત જ કહ્યું બિલકુલ સાચું, તમે મને કોઈ ઓળખી ન ગયું, તમે મને ઓળખી ગયા, સાચું. કારણ પૂછ્યું, કારણ શું? અને એ વખતે પેલા બેને કીધું તમે કઈ આમ જોયું, કોઈ બાબતની નોંધ કરી? આપણો દીકરો પરણીને આવ્યો ને પછી એ પચાસ ટકા એના સાસુ સસરાનો થઈ ગયો છે, આપણો નથી રહ્યો. પરણાવ્યા પછી પેલા મારી હારે બેસતો, વાતો કરતો, હવે બેસે પણ રજા હોય તો એના સાસુ સસરાને ત્યાં જતો રહે છે આંટો મારવા માટે. પચાસ ટકા એનો થઈ ગયો. આ જોવો ખરા, દુઃખ નો થાય શું થાય? આપણો હતો, આપણે મોટો કર્યો, આપણે ભણાવ્યો, અને લગ્ન થતા ની હારે એના સાસુ સસરાનો થઈ ગયો, દુઃખ તો લાગે કે ના લાગે? પેલા ભાઈએ કહ્યું કે તારી વાત બિલકુલ સાચી છે, પણ મને એ કે આ દીકરી પરણીને ત્રણ મહિનાથી આપણા ઘરમાં આવી, દીકરીએ તારું કોઈ અપમાન કર્યું? તો કે ના. તને સારી રીતે રાખે છે? તો કે હા. આપણને બધાને સાચવે છે? તો કે હા. અને પછી એ ભાઈએ જે જવાબ આપ્યો ને, અહીંયા બેઠેલા તમામ સાસુઓ સાંભળજો. એ ભાઈએ પોતાની પત્નીને કહ્યું, ગાંડી, કોકની દીકરી પોતાનો પરિવાર ત્યજીને સો ટકા આપણી થઈ જતી હોય તો આપણો દીકરો પચાસ ટકા એના સાસુ સસરાનો થાય અને થવા દેવાય. આટલું યાદ રાખજો. દીકરાને સામેથી કહેજો જા તાર સસરાને ત્યાં આંટો મારી આવ, કેમ નથી ગયો, જા. અને ઓલી વહુ તમારા પ્રત્યે જે રાજી થશે ને, કોક દી કેમ કયો તો ખરા, ઓલી વહુ બિચારી કે મમ્મી પિયર જાવ, તાર મમ્મી મોઢું આવતું હા જા નહીં, મોઢું જ આવડું કરીને જવાબ આપે. તમે એવું ઈચ્છો છો કે કોઈની દીકરી સો ટકા તમારી થાય તો તમારો દીકરો પચાસ ટકા એનો થવો પડે, આ સમજજો. બીજું, સાસુ તરીકે મારે જે કેવું છે, મેં પહેલા જ કહી દીધું હતું કેટલીક વાતો કડવી હશે પણ સ્વીકારજો. સાસુ તરીકે મારે એ કહેવું છે કે તમારા ઘરમાં આવનારી દીકરીને દીકરીનો દરજ્જો આપો. સાહેબ, હજુય આપણે આપણા દીકરાની વહુને પારકા ઘરની જ ગણીએ છીએ, આપણા ઘરની હજીય ગણતા નથી. બોલો, એ તો પારકા ઘરની કહેવાય. પારકા ઘરની નહીં, તમારા ઘરમાં આવી વીસ વર્ષ, બાવીસ વર્ષ, પચીસ વર્ષ ક્યાંક રહી હતી, કોકે ભણાવી હતી, કોકે ગણાવી હતી, બધું જ છોડી અને તમારા પરિવારમાં આવી દીકરી તરીકે સ્વીકારો તો ખરા, દીકરી તરીકે સ્વીકારો અને પછી જુઓ એ તમને શું આપે છે. તે હું ઘણી વખત એક વાત કહું છું. મારું ગામ છે ને રાજકોટ જિલ્લાનું મોવિયા ગામ. આ વાત અહીં સાંભળજો ધ્યાનથી. ગોંડલ તાલુકાની અંદર મોવિયા નામનું એક ગામ છે અને ત્યાં અમારા ગામના બે યુવાનોએ ઓસ્ટ્રેલિયામાં જે ફૂલ થાય જલબેરા, એ ફૂલની ખેતી મારા ગામમાં ચાલુ કરી, મોવિયામાં. હવે ઓસ્ટ્રેલિયાના ફૂલ મોવિયામાં ખેતી ચાલુ કરી, સરસ રીતે એ બહુ સારી કમાણી કરે, બહુ જ સારા ફૂલ વેચાય, ખૂબ સારું ઉત્પાદન આવે. આપણા ગુજરાતના મુખ્યમંત્રીએ એ બંને છોકરાઓનું જાહેરમાં સન્માન પણ કર્યું આવું કામ કરવા બદલ. પછી મારે જ્યારે એ છોકરાને મળવા જવાનું થયું, એ છોકરાને મેં પૂછ્યું કે દોસ્ત, ઓસ્ટ્રેલિયાનું વાતાવરણ અલગ, આ વાતાવરણ અલગ, તો ઓસ્ટ્રેલિયાના ફૂલ અહીંયા થાય કેવી રીતે? આપણું વાતાવરણ કેવું છે, એનું વાતાવરણ કેવું છે? મને કે સાહેબ, green house effect, green house effect આપીએ ને એટલે ઓસ્ટ્રેલિયામાં જે ટેમ્પરેચર હોય એ જ ટેમ્પરેચર આપણે મોવિયામાં નિર્માણ કરી શકીએ. સાહેબ, યોગ્ય વાતાવરણ પૂરું પાડ્યું ને એટલે ઓસ્ટ્રેલિયાનું ફૂલ આપણા ગામમાં થયું. મને તરત વિચાર આવ્યો કે યોગ્ય વાતાવરણ આપવામાં આવે તો ઓસ્ટ્રેલિયાનું ફૂલ એ છેક મોવિયામાં ખીલી શકે, તો યોગ્ય વાતાવરણ આપવામાં આવે તો બીજાના ઘરની દીકરી આપણા ઘરમાં મસ્ત રીતે ખીલી શકે. વાતાવરણ આપો, એ આપતા જ નથી. બોલો, વાતાવરણ આપો, એને જ્યાં એવું હોય ને એવું તમારે અહીંયા મળવું જોઈએ. સુરતના એક ફેમિલીની વાત કરું સાહેબ, સુરત હું એ ફેમિલીમાં ગયો, અમે બધા બેઠા હતા. એ ભાઈ હતા, એ ભાઈના ધર્મપત્ની હતા, એનો દીકરો હતો, દીકરાની પત્ની હતી ને એની દીકરી હતી. પાંચ જણાનો એ પરિવાર. છઠ્ઠો મહેમાન તરીકે હું, અમે બેસીને વાત કરતા હતા. પછી એ ભાઈએ તરત કહ્યું, દસેક મિનિટ થઈને એ કે શૈલેષભાઈ માટે ચાની વ્યવસ્થા કરો, ચા બનાવો. સમજો આ ઘટના, સાસુઓ ખાસ, કારણ કે અત્યારે સાસુઓની વાતો ચાલે છે. એ ભાઈએ કહ્યું કે શૈલેષભાઈ માટે ચા બનાવો. હવે તમે વિચારો તો, ઘરમાં સાસુ બેઠી છે, સસરા બેઠા છે, હસબન્ડ બેઠો છે, નણંદ બેઠી છે અને પેલી વહુ બેઠી છે. અને ચા બનાવવાનું આવે તો કોને ઊભું થવાનું હોય? વહુએ. એટલે બટ નેચરલ છે, બિચારી ઊભી થઈ. પેલી ઊભી થઈ એટલે આ ભાઈએ તરત કહ્યું કે બેટા તું નીચે બેસ. એની દીકરીને એવું કહ્યું કે બેટા તું ચા બનાવવા માટે જા, કારણ કે શૈલેષભાઈ આપણી ઘરે ત્રણ ચાર વાર આવી ગયા છે, તું તો આઈરે બેઠી છો પણ આ હારે ક્યારેય બેઠી નથી, એને એટલી વાત કરવાની તક મળે, તું ચા બનાવી આવ જા. એને દીકરીને ચા બનાવવા મોકલી અને વહુને ત્યાં બેસાડી. સાહેબ, એ ઘરમાં લક્ષ્મી આવે આવે અને આવે જ, આવે જ, કારણ કે એને આવનારી દીકરીને ખરેખર લક્ષ્મીનો દરજ્જો આપ્યો. હવે ખાલી મારે અહીંયા બેઠેલી સાસુઓને જ કેવું છે એટલું નહીં, વહુઓને કેવું, તમે સાંભળજો.
હારું, આપણે એવું કેમ હશે કે સ્ત્રીને જ ગૃહલક્ષ્મી કહ્યું? આપણા શાસ્ત્રોએ સ્ત્રીને ગૃહલક્ષ્મી કહી છે, એવું કેમ? બહેનો, એટલું યાદ રાખજો, તમે જો ઈચ્છો ને તો ઝૂંપડાને પણ સ્વર્ગ બનાવી શકો અને તમે ઈચ્છો ને તો બંગલાને સ્મશાન બનાવી શકો. તમારા હાથની વાત છે, એટલે ગૃહલક્ષ્મી છે. તમે ઈચ્છો તો તમારા બંગલો આખો સ્મશાન જેવો બની જાય. મારે તમને જે કેવું છે સમજજો બહેનોને, પરણીને જ્યારે તમે સાસરે જાઓ છો, એક તો દીકરીની માતા, મને સમયનું કહેજો, સમય કેટલો છે, એટલે કારણ કે આ ચાલતું રહેશે, મને સેજ કહી દેજો એટલે આપણે પૂરું કરીએ પછી. ઓકે બહેનો સાંભળજો, દીકરીની માતાઓ જેટલી હોય ને સાહેબ, દીકરીની માતા તરીકે, દીકરીના પિતા તરીકે દીકરીને એવી સલાહ આપજો કે દીકરી તું જ્યાં જાય છે એ જ તારો પરિવાર છે, એના સુખે સુખી થજે, એના દુખે દુખી થજે. હું અહીંયા આવ્યો ને એ પેલા સુરેશભાઈની ઘરે અમે બેઠા હતા અને ત્યાં વાત થતી હતી, અમે ચર્ચા કરતા હતા. મેં ત્યારે ઉદાહરણ આપ્યું કે જ્યારે ભગવાન રામચંદ્રજીને વનવાસ જવાનું થયું અને વનવાસ જવાનું થયું ને પછી મા સીતાએ એવું કહ્યું, હું સાથે જ આવીશ, મેં તમારી હારે લગ્ન કર્યા છે, તમને તકલીફ પડે તો મને પડશે, હું આવીશ સાથે. ભગવાન રામ મા સીતાને લઈને વનવાસ ગયા અને પછી પંચવટીમાં હતા એ વખતે ભરત, ત્રણેય માતાઓ એ બધા જ્યારે ભગવાન રામચંદ્રજીને મળવા આવે છે ને ત્યારે ભગવાન રામચંદ્રજીને સૌથી વધારેમાં વધારે ડર કોનો હતો ખબર? ભગવાનને પોતાની ડર હતો. કોનો ડર હતો? મહારાજા જનકનો. કે હું જનકને શું મોઢું બતાવીશ, હું સુનૈના માને શું મોઢું બતાવીશ, એને પોતાની દીકરી કેવી લાડકોડમાં ઉછેરી અને રાજકુમારીને અમારા પરિવારમાં આપી, એને રાજરાણી બનવાનું હતું અને હું જંગલમાં લઈને આવ્યો છું, હું એને મોઢું શું બતાવીશ? અને જ્યારે બધા આવ્યા, ભગવાન રામ જનકજીથી આમ દૂર દૂર રહેવાનો પ્રયત્ન કરે. જનકજી સામેથી ભગવાન રામ પાસે ગયા છે અને એવું કહ્યું છે કે તમે બિલકુલ ચિંતા નહીં કરતા, કારણ કે મારી દીકરીની પવિત્ર ફરજ છે કે હંમેશા તમારો સાથ આપે. એ મા તરીકે અને પિતા તરીકે કહેજો કે બેટા તારા પતિ અને તારા પતિના પરિવારની સાથે રહેજે. આવી સલાહ આપવી પડે, આવું શીખવવું પડે.